જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ પવિત્ર અને કલ્યાણકારી દિવસે આપણે એક એવા વ્રત વિશે જાણવા જઈ રહ્યા છીએ જે માત્ર ઉપવાસ કે ધાર્મિક વિધિ પૂરતું સીમિત નથી, પરંતુ માનવ જીવનમાં આશા, વિશ્વાસ અને ભગવાન પ્રત્યેની અડગ શ્રદ્ધાનું જીવંત પ્રતીક છે. આ વ્રત છે પુત્રદા એકાદશીનું વ્રત. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતોનું વિશેષ મહત્વ છે અને તેમાં પુત્રદા એકાદશીનું સ્થાન અત્યંત ઊંચું માનવામાં આવ્યું છે, કારણ કે આ વ્રત સંતાન સુખ આપનાર, કુટુંબમાં આનંદ લાવનાર અને વંશ પરંપરા આગળ વધારનાર ગણાય છે. માનવ જીવનમાં સંતાનનું મહત્વ અતિ વિશેષ છે. સંતાન માત્ર કુટુંબનો વારસદાર નથી, પરંતુ માતા પિતાના જીવનનો આધાર, તેમની આશાનો દીવો અને તેમની સાધનાનું ફળ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં સંતાન નથી ત્યાં ઘર ખાલી લાગે છે અને જ્યાં સંતાન દુઃખી હોય ત્યાં માતા પિતાનું હૃદય હંમેશા ચિંતામાં રહે છે. આવા સંજોગોમાં પુત્રદા એકાદશી વ્રત માતા પિતાના હૃદયમાં આશાનો પ્રકાશ પ્રગટાવે છે અને ભગવાન શ્રી વિષ્ણુ પર અડગ વિશ્વાસ સ્થાપિત કરે છે. હિન્દુ ધર્મમાં એકાદશી ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય તિથિ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સૃષ્ટિનું પાલન કરતા વિશેષ રીતે ભક્તોની પ્રાર્થનાઓ સાંભળે છે. એકાદશીના દિવસે કરાયેલ ઉપવાસ, પૂજા, જપ અને નામ સ્મરણ મનુષ્યને પાપોથી મુક્ત કરે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. એકાદશી માત્ર શરીરનો ઉપવાસ નથી, પરંતુ મન, વાણી અને વર્તનની શુદ્ધતાનો દિવસ છે. જે ભક્ત આ દિવસે સંયમ, સત્ય અને ભક્તિનું પાલન કરે છે, તેના જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોની સિદ્ધિ થાય છે. પુત્રદા એકાદશી એટલે સંતાન આપનાર, એટલે કે જે એકાદશી સંતાન આપનાર છે તેને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે.
શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે વર્ણવાયું છે કે જે દંપતી નિસંતાન હોય અથવા કોઈ અડચણો આવતી હોય કે સંતાન હોવા છતાં તેના આરોગ્ય, આયુષ્ય અથવા ભવિષ્યની ચિંતા સતાવતી હોય, તેઓ જો પૂર્ણ શ્રદ્ધા અને નિયમપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કરે તો ભગવાન શ્રી વિષ્ણુ તેમની મનોકામના પૂર્ણ કરે છે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વખત આવે છે. એક પોષ માસની શુક્લ પક્ષની એકાદશી અને બીજી શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સંતાન સુખ એટલું મહાન છે કે ભગવાને આ વ્રત ભક્તોને વર્ષમાં બે વખત આપ્યું છે, જેથી દરેકને તેનો લાભ મળે. પોષ માસની પુત્રદા એકાદશી શિયાળાની ઋતુમાં આવે છે, જ્યારે તપસ્યા, સંયમ અને ઉપવાસ સરળ બને છે. અને શ્રાવણ માસની પુત્રદા એકાદશી ભગવાન વિષ્ણુ તથા ભગવાન શિવ બંનેના અતિ પ્રિય માસમાં આવે છે, તેથી તેનું મહાત્મય પણ વિશેષ માનવામાં આવે છે. પદ્મપુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં પુત્રદા એકાદશીનું મહાત્મય વિશદ રીતે વર્ણવાયું છે. પુરાણોમાં કહેવાયું છે કે જે મનુષ્ય આ વ્રત કરે છે તેના પિતૃદોષ શાંત થાય છે, કારણ કે સંતાન દ્વારા પિતૃઓને તૃપ્તિ મળે છે. સંતાન વિના પિતૃઓ અપૂર્ણ માનવામાં આવે છે અને પુત્રદા એકાદશીનું વ્રત આ અપૂર્ણતાને પૂર્ણ કરે છે. આ વ્રત પૂર્વજન્મના પાપોનો નાશ કરે છે અને જીવનમાં શુભતા લાવે છે. પુત્રદા એકાદશીનું વ્રત રાખનાર ભક્તે માત્ર એક દિવસ નહીં, પરંતુ મનથી પોતાને શુદ્ધ કરવો જોઈએ. દસમીના દિવસે હળવો, સાત્વિક અને શુદ્ધ આહાર લેવો જોઈએ. મનમાં કોઈ દુર્ભાવના, ઈર્ષ્યા કે ક્રોધ ન રાખવો જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુનું નામ સ્મરણ કરતા રાત્રે સૂવું જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રાખવું જોઈએ, કારણ કે ઘરનું વાતાવરણ પણ પૂજાના ફળને અસર કરે છે. આ દિવસે ખોટું બોલવું, ઝઘડો કરવો, નિંદા કરવી, ક્રોધ કરવો કે કોઈનું અપમાન કરવું મનાય છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો એકાદશીના દિવસે મન અશુદ્ધ રહે તો ઉપવાસનું ફળ નષ્ટ થઈ જાય છે. તેથી આ દિવસે વધુમાં વધુ ભગવાનના નામનું સ્મરણ કરવું, ભજન કીર્તન કરવું અને વ્રત કથા સાંભળવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજા સમયે ભગવાન શ્રી વિષ્ણુની પ્રતિમા અથવા તસવીર સામે તુલસી દળ, પીળા ફૂલ, ચંદન, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. તુલસી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે અને તુલસી દળ વિના વિષ્ણુ પૂજા અધૂરી માનવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાથી મન શાંત થાય છે અને ચિત્ત એકાગ્ર બને છે. આ મંત્ર દ્વારા ભક્ત સીધો ભગવાન સાથે જોડાય છે. આ દિવસે વ્રત કથા સાંભળવી અથવા વાંચવી વિશેષ પુણ્યદાયી માનવામાં આવે છે. વ્રત કથા માત્ર વાર્તા નથી, પરંતુ તેમાં છુપાયેલો ધર્મ, સંયમ અને શ્રદ્ધાનો સંદેશ ભક્તના હૃદયમાં ઉતરે છે. પુત્રદા એકાદશી વ્રતની કથાથી ભક્તને સમજાય છે કે ભગવાન પર અડગ વિશ્વાસ રાખનાર ક્યારેય નિરાશ થતો નથી. તો મિત્રો, હવે આપણે પુત્રદા એકાદશીની પુણ્યદાયી કથા સાંભળીશું. પ્રાચીન સમયમાં ભદ્રાવતી નામનું એક સમૃદ્ધ અને સુશોભિત નગર હતું, જ્યાં સુકુમાર નામના એક ધર્મનિષ્ઠ અને ન્યાયી રાજા રાજ કરતા હતા. રાજા સુકુમાર પ્રજાપાલક હતા. તેઓ પ્રજાને પોતાના સંતાન સમાન માનતા હતા અને રાજ્યમાં ધર્મ, ન્યાય અને કરુણાનું શાસન હતું. પ્રજા સુખી હતી, રાજ્ય સમૃદ્ધ હતું, પરંતુ રાજાના જીવનમાં એક એવી ખોટ હતી જે કોઈ પણ વૈભવથી પૂર્ણ થઈ શકતી નહોતી. રાજા અને રાણી નિસંતાન હતા. વર્ષો વીતી ગયા હતા. રાણી દરરોજ ભગવાનની પૂજા કરતી, મંદિરમાં દીપ પ્રગટાવતી અને આંખોમાં આંસુ સાથે ભગવાનને પ્રાર્થના કરતી. રાજા બહારથી મજબૂત લાગતા, પરંતુ અંદરથી તેઓ પણ આ દુઃખથી પીડાતા હતા.
રાજ્યમાં ઉત્સવો થતા, પરંતુ રાજમહેલમાં શોકનું વાતાવરણ હતું. આ દુઃખ ધીમે ધીમે રાજા અને રાણીના હૃદયને ખાઈ રહ્યું હતું. રાજાએ અનેક યજ્ઞો કરાવ્યા, બ્રાહ્મણોને દાન આપ્યું, ગૌદાન કર્યું, મંદિરો બાંધ્યા, પરંતુ સંતાન સુખ મળ્યું નહીં. એક દિવસ રાજા અત્યંત વ્યથિત મનથી વનમાં ગયા. વનમાં શાંતિ હતી, પરંતુ રાજાનું હૃદય અશાંત હતું. વનમાં તેમણે મહર્ષિઓના આશ્રમમાં આશ્રય લીધો. મહર્ષિઓને રાજાની વ્યથા સમજાઈ ગઈ. તેમણે રાજાને શાંત કર્યા અને ધર્મની વાતો કરી. મહર્ષિઓએ રાજાને કહ્યું કે હે રાજન, દરેક કર્મનું ફળ હોય છે અને દરેક દુઃખ પાછળ કોઈ કારણ છુપાયેલું હોય છે. શક્ય છે કે પૂર્વજન્મના કોઈ કર્મના કારણે તને આ દુઃખ મળ્યું હોય, પરંતુ ભગવાન શ્રી વિષ્ણુ અતિ કરુણામય છે. જો તું અને તારી પત્ની શ્રદ્ધાપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કરે તો ભગવાન ચોક્કસ પ્રસન્ન થશે. રાજાએ મહર્ષિઓની વાત હૃદયથી સ્વીકારી અને રાજમહેલ પરત ફરીને રાણીને બધું જણાવ્યું. પૌષ માસ આવી ગયો અને પુત્રદા એકાદશીનો પવિત્ર દિવસ આવ્યો. રાજા અને રાણીએ દશમીના દિવસથી જ સંયમ ધારણ કર્યો. તેમણે સાત્વિક આહાર લીધો, મનને શાંત રાખ્યું અને આખો દિવસ ભગવાન શ્રી વિષ્ણુનું સ્મરણ કર્યું. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કર્યા અને રાજમહેલમાં ભગવાન શ્રી વિષ્ણુની ભવ્ય પૂજા કરી. તુલસી દળ, પીળા ફૂલ, ચંદન, ધૂપ અને દીપથી ભગવાનની આરાધના કરી અને દિલથી પ્રાર્થના કરી. રાજા અને રાણીએ આખો દિવસ ઉપવાસ રાખ્યો. તેઓએ કંઈ ખોટું વિચાર્યું નહીં, કોઈ પ્રત્યે ક્રોધ કર્યો નહીં અને આખો દિવસ ભગવાનનું નામ જપતા રહ્યા. રાત્રે તેમણે જાગરણ કર્યું, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કર્યો અને પુત્રદા એકાદશી વ્રતની કથા સાંભળી. તેમની આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુ દુઃખના નહીં, આશાના હતા. તેમને પૂર્ણ વિશ્વાસ હતો કે ભગવાન તેમની પ્રાર્થના અવશ્ય સાંભળશે.
રાત્રિના અંતિમ પ્રહરે ભગવાન શ્રી વિષ્ણુ સ્વયં પ્રસન્ન થયા. તેમણે રાજા અને રાણીને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે હે ભક્ત, તમારી શ્રદ્ધા અને સંયમથી હું પ્રસન્ન થયો છું. ટૂંક સમયમાં તમારું જીવન આનંદથી ભરાઈ જશે. આ સ્વપ્ન પછી રાજા અને રાણીના મનમાં અદ્ભુત શાંતિ છવાઈ ગઈ. રાજમહેલમાં આનંદ છવાઈ ગયો. થોડા સમય પછી એક તેજસ્વી, સદ્ગુણી અને આરોગ્યવાન પુત્રનો જન્મ થયો. રાજ્યમાં ઉત્સવ મનાવાયો, દીપમાળા થઈ અને પ્રજાએ ભગવાન શ્રી વિષ્ણુનો આભાર માન્યો. રાજા અને રાણી સમજી ગયા કે આ બધું પુત્રદા એકાદશી વ્રતનું ફળ છે. આ કથા આપણને શીખવે છે કે ભગવાન પર શ્રદ્ધા રાખીને કરવામાં આવેલું કોઈ પણ વ્રત ક્યારેય નિષ્ફળ જતું નથી. પુત્રદા એકાદશી માત્ર સંતાન પ્રાપ્તિનું સાધન નથી, પરંતુ તે મનુષ્યને ધૈર્ય, સહનશીલતા અને વિશ્વાસ શીખવે છે. આ વ્રત આપણને સમજાવે છે કે જ્યારે બધા રસ્તા બંધ લાગે ત્યારે પણ ભગવાનનો માર્ગ હંમેશા ખુલ્લો રહે છે. પુત્રદા એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું તેનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે અનાજ, દાળ અને ચોખા ખાવાની મનાઈ છે. ઘણા ભક્તો નિર્જળા વ્રત કરે છે, જ્યારે કેટલાક ફળાહાર કરે છે. બંને રીતે વ્રત માન્ય છે, પરંતુ વ્રત સાથે ભક્તિ અને નિયમ અનિવાર્ય છે. માત્ર ભૂખ્યા રહેવું વ્રત નથી, પરંતુ મનને પણ શુદ્ધ રાખવું આવશ્યક છે. આ દિવસે ઝઘડો કરવો, ખોટું બોલવું, નિંદા કરવી અથવા કોઈનું અપમાન કરવું વ્રતના ફળને નષ્ટ કરે છે. તેથી ભક્તે શક્ય તેટલું મૌન રાખવું, ભજન કીર્તનમાં સમય વિતાવવો અને ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. જે ભક્ત આ નિયમોનું પાલન કરે છે તેના જીવનમાં ધીમે ધીમે શુભ પરિવર્તન આવવા લાગે છે. એકાદશી પછી આવતી દ્વાદશીનું પણ વિશેષ મહત્વ છે. દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવા જોઈએ. તુલસી દળ સાથે અન્ન ગ્રહણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે.
પારણા પછી ગરીબોને દાન આપવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા જરૂરિયાતમંદને મદદ કરવી વ્રતને પૂર્ણ ફળ આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ભક્ત પારણા કર્યા વિના ઉપવાસ તોડી નાખે છે, તેને વ્રતનું સંપૂર્ણ ફળ મળતું નથી. પુત્રદા એકાદશી વ્રતના આધ્યાત્મિક ફળ પણ અતિ મહાન છે. આ વ્રતથી મનુષ્યના જીવનમાં ધૈર્ય આવે છે, મન સ્થિર બને છે અને ભગવાન પ્રત્યેનો વિશ્વાસ મજબૂત થાય છે. જે ભક્ત નિયમિત રીતે એકાદશી વ્રત કરે છે, તેના જીવનમાં ધીમે ધીમે સાત્વિકતા વધે છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. આ વ્રત આપણને શીખવે છે કે સંતાન માત્ર શરીરથી જન્મેલું બાળક જ નથી, પરંતુ સદ્ગુણ, સારા વિચારો અને ધર્મમય જીવન પણ આપણા સંતાન સમાન છે. જે મનુષ્ય સત્ય, કરુણા અને ધર્મના માર્ગે ચાલે છે, તે પોતાના જીવનમાં સદ્ગુણોનું પાલન કરે છે અને આ સદ્ગુણો જ તેના સાચા સંતાન બનીને તેનું નામ ઉજાગર કરે છે. તેથી પુત્રદા એકાદશી વ્રત મનુષ્યને આત્મિક રીતે સમૃદ્ધ બનાવે છે. ઘણા લોકો પોતાના જીવનમાં અનેક પ્રયાસો કર્યા પછી પણ નિરાશ થઈ જાય છે, ત્યારે પુત્રદા એકાદશી વ્રત તેમને આશાનો માર્ગ બતાવે છે. આ વ્રત આપણને સમજાવે છે કે ભગવાન પર પૂર્ણ વિશ્વાસ રાખીને કરવામાં આવેલું કોઈ પણ સાધન ક્યારેય વ્યર્થ જતું નથી. કદાચ પરિણામ તરત ન મળે, પરંતુ યોગ્ય સમયે ભગવાન ચોક્કસ ફળ આપે છે. આ વિશ્વાસ જ પુત્રદા એકાદશીનું મુખ્ય તત્વ છે. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ મળે છે કે જે દંપતી સંતાન સુખથી વંચિત હોય અને પુત્રદા એકાદશી વ્રત નિયમિત રીતે કરે, તેમના જીવનમાં સંતાન સુખની શક્યતા વધી જાય છે. પરંતુ આ સાથે જ તેમને પોતાના વર્તન, વિચારો અને કર્મોમાં શુદ્ધતા લાવવી આવશ્યક છે. ખોટું બોલવું, બીજાનું અહિત કરવું, ક્રોધ અને અહંકાર રાખવો આ વ્રતના ફળને અવરોધે છે. તેથી વ્રત સાથે સંયમ અને સદાચાર અનિવાર્ય છે. શક્ય હોય તો પરિવાર સાથે મળીને વ્રતની કથા સાંભળવી જોઈએ, જેથી દરેકના મનમાં ભક્તિભાવ વધે. બાળકોને પણ આ દિવસે ભગવાન વિશે સરળ ભાષામાં સમજાવવું જોઈએ, જેથી તેમની અંદર પણ સંસ્કાર વિકસે.
આ વ્રતનો એક વિશેષ ઉપદેશ એ છે કે મનુષ્યે ક્યારેય અધીર ન થવું જોઈએ. જેમ રાજા સુકુમાર અને રાણી વર્ષો સુધી ધૈર્ય રાખ્યું, તેમ જીવનમાં પણ ધીરજ રાખવી જરૂરી છે. ઉતાવળમાં લીધેલા નિર્ણય ઘણીવાર દુઃખ આપે છે, જ્યારે ધૈર્ય અને શ્રદ્ધાથી લીધેલા પગલાં જીવનને સુખી બનાવે છે. પુત્રદા એકાદશી વ્રત આપણને આ ધૈર્યનું મહત્વ સમજાવે છે. આ વ્રતનું પાલન કરનાર ભક્તોને શાસ્ત્રોમાં અનેક ફળો જણાવવામાં આવ્યા છે. કહેવાય છે કે આ વ્રતથી પિતૃદોષ શાંત થાય છે, કુટુંબમાં ચાલી રહેલા કલેશ દૂર થાય છે અને સંતાનનું આરોગ્ય સારું રહે છે. જે ભક્ત નિયમિત એકાદશી વ્રત કરે છે, તેના જીવનમાં અચાનક આવતી મુશ્કેલીઓ પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે. ભગવાન શ્રી વિષ્ણુ પોતાના ભક્તોને ક્યારેય નિરાશ કરતા નથી. અંતે એટલું જ કહી શકાય કે પુત્રદા એકાદશી વ્રત એક એવું પવિત્ર વ્રત છે જે માનવીને પોતાના જીવન પર વિચાર કરવા પ્રેરે છે. આ દિવસે ઉપવાસ રાખવો મહત્વપૂર્ણ છે, પરંતુ તેના કરતાં પણ વધુ મહત્વપૂર્ણ છે મનનો ઉપવાસ, એટલે કે ખોટા વિચારો, ક્રોધ અને ઈર્ષ્યાથી દૂર રહેવું. જ્યારે મન શુદ્ધ થાય છે, ત્યારે ભગવાન આપમેળે નજીક આવે છે. આ રીતે પુત્રદા એકાદશી વ્રતની કથા, મહાત્મય અને ઉપદેશ પૂર્ણ થાય છે. ભગવાન શ્રી વિષ્ણુ દરેક ભક્ત પર પોતાની અપાર કૃપા વરસાવે અને સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. મિત્રો, જો તમને આ પુત્રદા એકાદશીની કથા અને માહિતી ભાવસભર લાગી હોય તો વિડીયોને લાઈક કરશો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરશો અને આવી જ પવિત્ર તથા આધ્યાત્મિક કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ એક નવી દિવ્ય કથા સાથે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.